એ કોઈને વગડે માલી, કોઈને ઝઘડે માલી, વગડે માલી, કોઈને ઝઘડે રે માલી, ભલે બુન ભલે અમારા ભાગલે.
જો ને, જો ને, આ પાડા પછા પડી જાય છે. ઉઠે એ.
હા.
ઓ સાહેબ, પોયા હું થાકીને આવ્યો હું. પોય પોય પાક.
અલ્યા, કૂતરો નાખો, ખૂબ ભ ભ કરો આલુ બેહો.
આખો દાડો પછી હું ગુમ પાડા પછા પડી રહું હો.
હા, બેહો. આ બેહો.
તાને વળી હે કોઈ કોઈ ના હે.
આલુ.
અરે સોગન થાકી ગયો હું તો.
પાણી તો હો નહીં, ભરવા જવું પડે બોર ઉપર.
હે તો અત્યારે શું કર્યું તે પછી?
હા, ભરી લઈને આવું હું.
આ તો પૈયા હે ફટાફટ પડી રહો પાડા પછા કોઈ નહીં પડી. કંટાળી ગયો હા પડી તો.
અરે, એ મને અત્યારે બોલવા માંડ્યા. કોઈ દાર ઊંઘેલી મને ઊભા નતા કરતા, પણ આજે મને વસકાઈ ઊભી કરી. દારમાં કોક તો કારું લાગે હ. કેટલું મને પ્રેમથી હારું હારું રાખતા હતા અને અમરાઈ તો તમે જોવા તો બોલ બોલ કરી. અરે, તો ખાલી કંટાળે હસી એટલે બોલતા હશે. હારું, અરે મને એવું લાગે હ તો બીજો લપટાઈ તો નહીં જાય ને? આ ચોક લપટો ને આય ને હિંમત મને આવી રીતના બોલો, નકર મને કેવું સરસ રાખતા હતા. કોઈ દાડો મને આવી રીતના વસકાઈ તો એમની ઊભી જ નહીં કરી. ઓ, આનું કોક તો મારો ઉપાય કરવો જ પડશે. અમની હવે સીઆઈડી મારે કરવી જ પડશે. કાંઈ મને ચમ આવું કે હ? પેલા પાણી તો પીવરાવું, નકર એ મારી સીઆઈડી કાઢ નાખશે હાલ હમણાં.
વજન કેટલો રે મારી હારી તો પાયે મારી તો પંફુડી જઈ હે પાહી તાનો આમ ચોવીસ કલાક આમ દોરા ફાડેલા ફાડી રાખશે પાહી. બહુ ધોરણ રાખી પડે અને સોતરો વેરી નાખે એ પાહી. જોવા દે. દેખાતી નહીં, ફોન કરી દેવા દે. હલો, અરે ટાવર નહીં આવતું તું એ વાળી યાર કેવી વાત કરે તારે? હું અવાજ નતો આવતો પણ હું કરું? અરે હું નહીં બેહો તારા માતા બોલી. આ તું ખાલી અવાજ કર, ખાલી અવાજ કર. અને આપણે કોમ ના કાઢીએ ને એવું બને જ નહીં. તાને ભાઈ મેં ક્યાં દા તાર કોમ નહીં કાઢ્યું કે છે? ડબલ કોમ કાઢ્યું. આ તારા આ હવે તો તારો ભાવ પહોંચે ત્યાં મોકલાયા હતા ઘરે ભાઈ તો પૈસા આવી ગયા. કશું વાંધો નહીં, બે દાડા પહેલા લઈ જજે તું, તાર વાંધો નહીં, પાંચ હજાર લઈ જજે. તારા માટે એવું રાખ્યું તારે પછી બકા.
આ હા ને પૈસા આલવાની વાત કરી હી. દારમાં કોક કારું તો લાગે છે. હવે મારે સીઆઈડી તો કરવી જ પડશે.
તું ચિંતા ના કરે તાનો
અને પેલી ઢબુરી બબુરી કોણ હ?
હું પોકારું પૈસા.
હવે મારે જોવું પડશે કે એ ઢબુરી હ. આ મારો હારો ભંફોરો
હા હા, તું ચિંતા ના કરે, તું તો લઈ જજે હો.
કોને વાતો કરો હો? કઈ ઢબુરી બબુરી હ?
કોઈને નહીં, કોઈને વાત કરતો નહીં અહીંયા.
હા, કઈ ઢબુરી ઢબુરી બબુરી કઈ હ? હા
એટલે બાપા પણ કોઈને વાત નહીં કરતો, વાત કરે છે તું મારે
સાચું કે કઈ ઢબુરી બબુરી હ? કઈ ઢબુરી બબુરી હ? હા,
અહીંયા પણ ધબુની નાખી.
અને પૈસા લેવાની, પૈસા કોના પૈસા? એક હાલ્લો મને જોવતો હોય તો નહીં લાવી આલતો.
અલે એ ભાઉ ઊભી રે, છોકરાને ચમ માર માર કરી છે મારા?
એ તો પૈસા આલ્યા મી કે
આ ઢબુરી ઢબુરી કઈ ઢબુરી હ? આ લોકોના પૈસા લેવાની વાત કરી હે.
તો પૈસા આલ્યા મી કે
પેલા મારી વાત આપણો સૌ. ઓહો, પાહુ આ વેમ કાઢી તું, પાહુ વેમ પ્યાહી ઘરમાં.
વ્યાયામ કરે, ખોટો ખોટો વ્યાયામ કરવા મારા ઉપર હું કોઈને ફોન નહીં કરતો.
વહુથી જોયું જોયું
આ ઢબુરી ઢબુરી કઈ ઢબુરી કઈ ઢબુરી હ? રૂપિયા આલી ચોથી લાવો આટલા બધા રૂપિયા.
અહીંયા તારે તો નવું આવ્યું
પણ વહુ પેલા શાંતિ રાખ, છોકરા શાંતિ રાખજે તું. એટલે તે ફોનમાં વાત કરતા જોયો?
બાપ.
હા, મી જોયા ફોનમાં વાત કરતો.
એ એ ભાઈ ભાઈ, એ ભાઈ ભાઈ નો ફોન હતો બાપા.
લે લે ફોન લાય. આ ફોન જ છે ને આ, અલે આ ફોન જ બધું કરાવ. પરવાને એમનું ઘર કાઢ્યું તું.
અરે મારો ફોન કાઢો, મારો ફોન કાઢો.
ફોન ને બોન ના રાખ લે. પરવાને એક તો તને ખબર નહીં પડતી.
એ બાપા, અને પાવ કઈ ખબર? હા, પેલી ઢ પેલી ઢબુરી ઢબુરી કઈ ઢબુરી આ પૂછો.
હાર બેટા વહુ, તું અત્યારે હારું બહુ બધું ચેક કરું છું. તું મારી વાત ખબર ચપ ચપ ના કરે.
હું એકલી ઓછી પડું ઘરમાં?
તું ઘરમાં બે, હું બધું ચેક કરીને આવું છું, પછી વાત એની.
વાવનું હોભળો. ઓહો, મારું હોભળશો જ નહીં.
ના, હું તો શાંત નહીં બેહું, હું શાંત નહીં બેહું.
આ બાજુ અરે બાપુ, પરવાને એક તો લાવ્યો છું, એક તો જઈને આ બીજી લાવ્યો. પરવાને પૈસા સેટિંગ કરીને લાવ્યો ને પૈસા નહીં ને તારે મને કાઢી મેલે ને તો તારો બાપ કોઈ હવે કોઈ કઈ નહીં થાય.
પણ પણ બાપા, પણ બાપા હું સમજુ,
અને વાઢો તને આખી જિંદગી બધો વાઢો કઈ કઈ મેનો હશે ને કે જીસો ને ખોલાઈ રાખો રાખો, એમ ના રાખશો બહુ.
ઓ બાપા, હું અભરાવો છોકરાના, હું સમજાયો છોકરાને બાપા.
પણ બાપા વાત તો હોભળો. પણ શાંતિ રાખ, તું શાંતિ રાખ. બાપની ત્રણ વાત ચાલુ છે, ખબર પડી.
શાંતિ રાખ.
હું કહું વધુ પણ થોડું સમજાવ સારું. મારી વેમ વેમ કરે, હું તો કંટાળી ગયો.
હા પણ તું શાંતિ જા, તું અમને કરી એટલે હું એને થારે પારું હું બધું જા. તું અમને કર, તું જા પેલા ખેતરમાં જે કીધું ને કોમ કરવાનું એ કોમ કરવા જતો જા હેડ.
અરે ધક્કો ના મારશો યાર, ધક્કો ના મારશો.
તું જતો રહે લ્યા,
તમે ધક્કો મારો તો મારા જ મારતા નહીં.
આમ હેડ ન તો ખંચે રે.
હા હા હા,
આ જો ફોન ફોન તો જો કેવો લઈને હેડ્યા કે ઢબુરી વાત કરવા ઢબુરી.
તાર બાપને નહીં આવ્યો વાત કરી તે મારા પૈસા લાવ્યો.
વહુ એ વહુ શાંતિ રાખ. આ બાજુ આય, આ બાજુ હું તને સમજાવું. એ ફોન લઈને જવા દે. હું ચમ જવા દીધો ખબર હે?
હા
એનું વોટ્સઅપ ને હેક કરું છું હું હવે.
હા, હેગ હેગ કરો.
એટલે એ કોકને વાત કરતો હોય ને તો બધું આપણે મારા ફોનમાં દેખાય.
હા હા, હમ હમ.
એટલે તારે ટેન્શન લેવા નહીં, સુખ શાંતિ તું હોય ને અહીંયા બેસી જા.
ના, હું સુખ શાંતિ તો હવે નહીં બેહું.
તું શાંતિ રાખ, એને જવા દે. તમે તાર આ ફોન શેના માટે લઈ આવ્યો હો?
હું
હમણાં હું ચાંદનો હે ને એના પાછળ પડી ગયો હું, કાર્યો હું કરીશ ને આરે હું નહીં કરતા. આ ફોન સ્પેશિયલ હે ને, એના ધોરણ રાખવા માટે બધું ફોનમાં મારે દેખાય ને એના માટે ફોન લઈ આવ્યો. ગમે તો કરશે, ગમે તે હશે ને તો કમ્પ્લીટ મને ખબર પડશે. તું અત્યારે શાંતિથી બેસી જા, બરોબર? એ તો બધું હું પેલું એ કરું.
બાપા, મારી વાત હોભરો, હું હવે શાંતિ નહીં બેહું. હું મારા મા બાપનું ઘર આઈકન એનું ઘર સમજીને હું આઈકન રહું. અને આ વળી એના તે પેલી ઢબુડી ન ને બધાને ફોન કરશી ને પાછ પૈસા આલસી રહી જાય હતી.
એ ઢબુરી ને ઢબુરા બધું હું કાઢું હું, પણ એકવાર તું શાંતિ બેસી જાય ને.
હું તો નહીં બેહું હવે, એનો પીસો કરીને જ રહે હું.
તમે તો તું એ કરજે પીસો હું એ કરે, બરોબર? પણ તું અત્યારે શાંતિ રાખ અને આવું નાની આવી વાત નહીં બહુ પેલું ન કરો, વસ્તી રાજી થાય અત્યારે.
ના ના, તે એને ખબર નહીં પડતી રાજી કરો તે મને દુખી કરીને હું મળે. હા,
તમે તો હું એના ખંચેરું હું, તમે તને કશું એક શબ્દ કહેતો નહીં ને તને ના બોલું તે મારે તો ચમ તને કશું ના કીધું પ્રેમથી વાત તો.
તે વાંક હોય તો માર ખાય ખરો.
મને ખબર છે મારા છોકરાની, તમે તો ટેન્શન ના લે. તું અત્યારે છે ને એ તમારા છોકરાની વહુ છે ને એ સારી સિમ્પલ છે અને એ રોમી છે એવી બધી મને.
હું ખબર હું ખબર હું ખબર. જો બાપુજી, તમે વાંકમાં આયા ને તો તમને નહીં મેલું હું.
હાર હાર બેટા, તું અત્યારે શાંતિ રાખ.
છોકરાની સાઈડ ના લેતા.
એ હારું હે, આપણે ઘરમાં બે હું આવું હો, હું આવું પછી આપણે બે ચેક કરવા જઈએ છે. લ્યો, આમ મારા જીવનને કહેવું પડશે કે તું શાંતિ રાખ, નકર કોઈ ભાઈ દોયરો બંધવા વાળો નતો અને પરવાની બે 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 બાયરીઓ બદલી હે અને જતી રહેશે ને તો કોઈ ભાઈને નહીં હોમું જોવાય, નકર તો મને એને સમજાવવા દે. વહુને હોભરવા માટે તો સમજાવવા માટે તો બધું છોકરાને મારું એ પડવાનું, પણ ગમે તે તો મારો છોકરો હોય ને એને ચો કાઢી મેલું પાહો એક ને એક છે. મને સમજાવવા દે જઈને પેલા.
મને ઊંઘ આવશે નહીં પેલા જેવી અત્યારથી. આ બાપનો દીકરો બે હું કરો ને મારે હવે જોવું જ પડશે. મને એવું લાગે કે આ બાપનો દીકરો બે રે ને મળેલા જ લાગે હ. હું અહીંયા એમના પાછળ પાછળ જઉં. મને હવે ઊંઘ ઊંઘ હવે અમારી ઊંઘ જ ઉડી ગઈ હવે.
પેલા કેલાભાઈ ફોન કરવા દે. આજે હપ્તો આવ્યો હો તે વળી એને સેટિંગ કરે તો મારું કોમ થઈ જાય. હાશ, એના વળી થોડો ટેકો કર્યો તો મારા હપ્તો ભરાઈ જાય, નકર મારે ભાઈ રાતે ઘેર નીકળવું પડશે હોગવા. એટલા ઘરે જે વધારે એ વાંધો.
શું કરો છો?
ઓહો, તમે આવી ગયા?
આવી જ જાઉં ને તારે વળી.
હું વળી નહીં આવું વળી યોનો ઠેકોનો.
તમે ફોન કર્યો, હું ના આવ્યું બને.
ના, તમે આવી જાઓ તો.
અરે પેલી એન્ડોની મારું ઉતારતા ઉતારતા આવ્યો કે.
એવું છે?
ના ના.
બરોબર. હું કહું છું, બેહો હોય બેહો.
હા બોલો. જવું પછી
કંટાળી ગયો કેલો ભાઈ, હું કરું કે
એમ હાનો કંટાળો, હું નહીં બેહાનું કંટાળો.
કંટાળી ગયો છું.
ના એ નહીં, હું થોડી હું ચાર બાર બાર ગયા.
ના ના પેલા ભાઈ, હું લે એવું પેલું એ કરવું પડે, રવા દ્યો.
અરે થોડો ટેકો કરું, બીજું કોઈ નહીં.
કશું તો હું વાઢી તન મારા કર્મ પડ્યું હતી વાઢી.
એક નંબર ચાર વાત હું વાત કરે તાને.
હવે રાસલીલા ખબર પડી.
અમારે રવા દ્યો ને, ખાલી ખોટું તમારે બૈરું જોઈ જશે પેલું દોતારે.
અરે જવા દે ને તો હવે એ તો માથા તૂટી ગયો મેલો છે.
પણ અમારે રવા દ્યો કે હું કહું છું કે ભાઈ, ના હોય તો થોડા પૈસા આલો તો સારી વાત છે.
હા બોલો બોલ. પહેલી વાત તો એ ભાઈ ભાઈ ના કરશે, મને ખોટું લાગે.
પણ મારે તો ભાઈ જ કહેવા પડે કે
મને પણ ખોટું લાગે, વ્યવસ્થિત વાત કરો ને. તે એ કમ કર ના છોડી મેલે પાર આવે.
આમાં પૈસા પૈને જેવો સોરાય તો નહીં ને, પછી મને કોણ પૈને લઈ જાય?
કોમ ધંધો કરતો ને કશું કરતો નહીં તો યાર કરે ખોટો.
પણ અરે ભાઈ, મને પૈને લઈ જાય કોણ?
એ તો હું થોડું વિચારું પછી. હા થોડું વિચારું.
ઓહો, તમારી પ્રેમ લીલા જબરી પ્રેમ લીલા કરો હો.
હા યાર તારી અરે આ વાવ જોવું આવી ગયા.
અને તું ખેતરમાં
અરે
આ કોણ છે પેલા?
ખેતરમાં જવું મને કે ખેતરમાં જવું.
અરે આ મારે બહેરું છે બોલે નહીં.
અને આ આ આ ઢબુડી કઈ? હા આ
અલ્યા,
હા બૈરો બોલાવી આઈ ના બેહી ગયા હોરમાં, આ બેહી ગયા હોરમાં.
અરે પણ એવું નહીં લ્યા, મફત તો ખરી યાર, તું માર માર કરી રહી યાર થોડી.
બોલે જ નહીં તું, બોલે જ નહીં.
હું તો જાઉં અંદર જવા દે.
મને તો ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે. એ તો જઈ, એ તો જઈ, પણ તું તું જો જય, તું જો કન જય?
અરે ઊભી રહી અરે બચા એમ નહીં,
હા તું જો જય, મારે કશું ખબરવું નહીં.
પણ બચ્ચાની જરૂર તો પહોંચે. તમે આજે ટેકો કરી, બીજું કશું નહીં.
ટેકો કરે તે મને એક ખાલ્લો લઈ આલો.
એને હપ્તો ભરવો છે.
હા પાંચસો રૂપિયાનો એ હેડ લઈ આપું.
તારો બાચ્યા દા તારા બાચ્યા દા નહીં લઈ આલો. હમણાં તો બે હલ્લા લઈ આલ્યા હે.
બે દર નહીં લઈ આલે તે
વાત કરી તે
કોને ચાદરો બાદરો, આ ચાદરો આ પોથરી પોથરી તો ચાદરો બેહી આ જોવાના.
તું આમાં ગરમ મગજ ગરમ ના કરી યાર તું.
હું તો બાપા જોવા દે.
તારે શું કરે
બાપા, ઓ બાપા, જો અમને એવું કર્યું.
શું થયું શું થયું?
પેલી બાયરી હતી ને એને લઈ બેહી રહ્યા તા એકન.
બાપા? કશું ના કર્યું.
હે લ્યા,
રવા દો, રવા દો બાપા, ના મારે હવે
અરે સો રાત
રાત તને ખબર ના પડે.
જવા દો.
અરે સો રાત લી તારો બાપ.
મી એમ ના રવા દો બાપા, રવા દો હવે, ના મારે એમને રવા દો, રવા દો બાપા,
જોયું જોયું આટલું આટલું કરતા પેલી બાયરીને જોયું,
અરે ભૂલ થઈ
રવા દો.
આટલું પેલું કરે તો બાયરીને જીવ બળ્યો.
પછી પેલી હું કે ખબર હે કે મને પાંચ હજાર આલો ઉસીના, ઓમ આલો, એમ કરી કરી આ પૈસા આપી અરે બાપા.
બાપા. એ મને બાપા મને એમ કહેતી કે મને હપ્તો ભરો ને પહોંચે જાય મેં કાઢી ના લઈને આવ્યા મઈ જઈ.
અલ્યા પૈસા ઘર ખોયા, પૈસા આલી આલી દે હે બધાને.
અને પેલી બાજુ પેલી ભાઈ કીધું ત્યાં કે મારે ભાઈ ને કે ખોટું લાગે હો કે,
અરે બાપા એવું નહીં કીધું બાપા.
ચઈ હતી અને એ ચઈ હતી.
આપણે ફેર થયો, કશું એવું નહીં કીધું.
અને પછી કે ઢબુરી કે મારી.
એ તો એની પેલી જેની ડબલ્યુ નામ દીધું હતી, આ એવું સમજી જઈ કે મને ડબુરી.
અમન અમન તો તમે કોક દાડ મને દવા પીવડાવશો લ્યા.
તારા કારણે થાય બધું, મારે હોભરવું પડે બધું.
ખબર જ નહીં પડતી ઘેરથી સમજાઈને મોકલ્યો તો તોય કે તું એટીએમ લાગ દે મને, એટલે પૈસા કાઢતો જ બંધ થઈ જાય.
સમજતી જ નહીં. બાપા બાપા
બારી તું એટીએમ લઈ લેજે હમણાં.
બાપા ચત્ર બાપા,
શું કીધું?
સારું બાપુજી,
જોયું આના સંસ્કાર જોયા હતી?
તે મજા આવી. એટીએમ મનાલ હે.
આટલું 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 કર્યું પછી તો તારા હોમું જીવ બાળવા માંડી તારા ઉપર.
એકદમ ચાલવાના આવતું તું બધું વાપરી ખસે પૈસા બધા. વાત કરો
રાધે બાપુજી, હવે ના બોલે, રવા દ્યો. પણ એમના કહી એમને કહી દો કે હવે આવી રીતના વાત ના કરો.
જોયું આ સંસ્કાર? એના મા બાપના સંસ્કાર જો ખાલી.
વાત તો સાચી હો. હમ, ભૂલ થઈ ગઈ મારી,
આ પછી ભૂલ કરતો નહીં.
ભૂલ થઈ ગઈ. હવે નહીં કરું બસ, હવે નહીં કરું બકા, નહીં કરું બસ.
હવે કરે ને તો મને પૂછવા ના આવતી, બોઢું ફોન નાખજે.
સારું બાપુજી, રાધે, હવે ના બોલશે એમનો.
નહીં તમે હવે નહીં કરું, પતી ગયું.
જોયું? બાયરીને એવું કામ મરેલા હું મારે છે?
ભૂલ થઈ ગઈ હવે, સમજો ને હવે.
આ તો મારા બાપાની શરમ આડા એટલે હું રહ્યું થોડી, ને તમને તો કોઈ રહે નહીં.
બાયરી હમું જો લેજે બાયરી.
હાર બકા બકા હવે ભૂલ થઈ ગઈ હતી બાપા, હું જઈએ હો.
એટલે સુખ શાંતિ રાજી છે ને તું?
બાપા, હવે આવી ભૂલ કરે ને તો હું નહીં રહું.
હા જો હોભરી લેજે.
નહીં થાય ભૂલ હો.
જ્યાં જો હું આવું છું હાલ ખેતરમાં ઓટો,
હા હવે જઈએ.
ખબર વધીને મેલું આવો તમે.
હા ખેતરમાં ઓટો મારીને આવું છું હું.